એ ડાયરો, જય જવાન જય કિસાન, રામ રામ સીતારામ. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો ને રહેવાનું હંમેશા મોજમાં. દ્વારકાધીશ બધાને ખુશ રાખે. તો કરીએ આપણે ગામડાની ફિલ્મ ચાલુ. તો ફ્લેશબેકમાં જઈએ તો કાલની ફિલ્મમાં આપણે ઘઉંમાં પાણી હાલતું હતું, ચણાના ત્રણ ગોથા વર્યા હતા, ચણાની વાવણી કરી હતી, ઓણી ફિટિંગ કર્યું હતું, ઘણું એવું બધું હાલતું હતું. અને આજની ફિલ્મમાં ચણા વાવવાના તે આગળ આગળ જોઈએ. પહેલાં તો કંઈક ગામડાની સવાર આવી છે મિત્રો. આજે ઠંડી જોરદાર પડી અને ફરિયામાં ટ્રેક્ટર નથી દેખાતું, કારણ કે આપણે કાલ ત્યાં મૂકીને જ આવતા રહ્યા હતા. કાલે આખો દી શું કે ઘડિયા પાટી હતી, ધોળમ ધોળ હતી, તો એ માન પુગાણું હતું બધાય. અને હા મિત્રો, કાયમનો જે નિયમ છે તે પ્રમાણે દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, વિદ્યા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બધાને જય માતાજી. હવે રૂટિન કાર્યમાં ગામડાના જીવનમાં શિરામણ પાણીની તૈયારીઓ હાલે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે છે રોટલી, ભાખરી આજે નથી બનાવી. સાથે છે શું કહેવાય,
તળેલું.
તળેલી રોટલી. તો હાલો ડાયરો બધો શિરામણ પાણી કરવા. અને છોકરાઓ રાબેતા મુજબ સ્કૂલે. શ્રીમતી જેને વહેલું ઉઠવું પડે. જો કોટ બોટ પહેર્યો છે ને આપણે કઈ કોટ બોટ પહેર્યો નથી, મોડા ઉઠ્યા હે. હાલો પાણું ભરાય છે હવે. એટલે ભાઈ કે એની જોડે પીઝા જેવું કરી નાખ્યું.
એને એવું જ કરી દેવું પડે.
કઈ ભાઈ સવારમાં
હમણાં બે દી છે ને કોઈ સવારમાં નહીં, બપોરે.
બપોરે
સવારમાં જ કંઈ ખાય જ નહીં.
ચા દૂધ પીને નીકળી જાય. હાલો મિત્રો, કંઈક આવું શિરામણ છે આપણું. ચટણી, રોટલી ને હોટ મિલ્ક. હોટ મિલ્કમાં તમે સમજી ગયા છો ને કા?
ડાયરો શિરામણ કરવાના. હા, ખાસ મિત્રો, આ ખેડૂતની ને ગામડાની ફિલ્મને જરાક સબસ્ક્રાઈબ કરજો નવા મિત્રો, અને જૂના મિત્રો તમે લાઈક ભૂલી જાઓ છો, જરાક લાઈક આપતા જાઓ અને બને તો થોડુંક શેર કરતા જાઓ. હવે આ તો આખો દિવસ આપણે મૂવી હાલવાની જ છે, જોઈએ આગળ આગળ બધું. મિત્રો, પહોંચી ગયા આપણે આપણા બિઝનેસ ઉપર, એટલે કે ખેતીવાડી ડોટ કોમ. કાલે આપણે જોયું ત્રણ ગોથા આપણે વૈરા હતા, એટલે કે પાણી ચાલુ આપણે થઈ જાય. ધોરિયો પણ થઈ ગયો છે અને ઉતાયણામાં વીણાટ પણ ચાલુ છે. અહીં આપણે ટ્રેક્ટર ગોઠવી દીધું છે. હવે ગોવિંદભાઈ નાખે છે ચણા. કરીએ વાવેતર ચાલુ ધીરે ધીરે. બે ગોથા વરી જાય એટલે આપણે મોટર કરશું ચાલુ, એટલે એક કાયરે ત્રણ કામ ચાલુ રહે. માંડવીનો વીણાટ, પછી વાવેતર અને પાણી. આ રંગા રંગાને ડ્યુટી સંભાળવાની છે પાણીની. બોલો રામ રામ, જય શ્રી રામ. હા, પટ મારવો પડે એમ છે ચણાના. જયંતિભાઈ આવી ગયા, રામ રામ.
રામ રામ.
તમારી ડ્યુટી શું છે આજની?
આપણે પાણી વાળવા જવાનું છે ઓલી વાડીએ.
ઘઉંમાં પંદર ક્યારા રહી ગયા કા?
હા, મોડેકથી જઈએ દસેક વાગે.
આ ચણા કે બરાબર, આ ચણા કેમ નહીં હતા?
આ ઓલું થઈ ગયેલું છે વાહ વાહ હાટું.
હા, ઓલું
ઓલું આમ હાલશે કે આગળ મેં નહીં હાલે કે હાલશે ખાતર વાળું
હું ખાતરવાળું હાલશે હાલશે, નાખી દે.
ખરા.
મિત્રો, વાત કરીએ ચણાના વાવેતરની તો આગળ વાત કરી તે પ્રમાણે વીસની જારીએ ચણા અને બાર કિલો વીઘે ઉતારવાના છે, અને ખાતર આપણે આમાં વીઘે પંદરથી બારથી પંદરની વચારે જ ઉતારવાનું છે. બહુ ખાતરનો આપણે વરહો વરે છે ને ઉપયોગ ઘટાડે જઈએ છીએ, એટલે ખાતર ધીમે ધીમે રાસાયણિકથી ઓર્ગોનિક તરફ જવાનો પ્રયાસ કરીએ છીએ મિત્રો. ખાતર ભલ્લા કામકાજમાં ત્રણ ચાર કામ એક હારે હાલે છે, એટલે કે આપણે હવે પાણી પણ ચાલુ કરી દીધું છે, ધોરિયો પણ કરી લીધો અને થોડોક ધોરિયો બાકી છે, અને વાવેતરના દસક ગોથા આપણે વરી ગયા છીએ. હવે અહીંથી હવે ધોરિયો પંદર કેરાનો નાખી દઈએ ને તો આખા દિવસનું પાણીનું કામ થાય પૂરું. નાખી દઈએ ધોરિયો. અહીંયા આપણે વાયની મોટર ચાલુ કરી દીધી છે.
આપણે દારની મોટર ચાલુ કરી દીધી છે. આ કોમેન્ટ કરજો, આ વસ્તુ શું છે એની ખાસ કોમેન્ટ કરજો. તો આપણે પંચું મારી દીધું છે. હવે બે બાજુ ગોવિંદભાઈની ફોરી નાખે એટલે થઈ જાય ધોરિયો. હવે વચારે એમનો ખોટી પાવર ધોરિયાનો નહીં આવે, કારણ કે આઠ કલાક પાવર રહીએ તો વધીને વીસથી પચીસ ક્યારા પીએ. એટલે અત્યારે આ કામ પૂરું થયું. હવે કાલે એ બધું તો આપણું વાવેતર આ ખેતરમાં કમ્પ્લીટ થઈ જાય. ઓલા ખેતરમાં આપણે વાવેતર કરવા જાવ. તો ધોરિયા પારિયાનું સેટિંગ કરી, નકર આમાં એકલો રણિયો પૂગતો નહોતો. કારણિયા બે મોટર હાલે છે અને ધોરિયો હજી બાકી હતો. હવે અમે કરીએ વાવેતર ચાલુ. ગોવિંદભાઈ કરવું ને? મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા બાર અને અહીંયા આ ખેતરમાં હવે શું કહેવાય ત્રણ ભાગનું વવાઈ ગયું છે અને એક ભાગનું બાકી છે. પણ એક ભાગમાં હજી હમા રાખવાનું બાકી રહી ગયો છે કા ગોવિંદભાઈ? એટલે હવે હમા રાખી અને પછી આપણે વાવેતર ચાલુ કરવાનું છે ને. બાકી અહીંયા કામકાજ અપડેટમાં વીણાટ આગળ હાલ્યો જાય છે અને બે મોટરું હાલે. વાવની મોટરનું પાણી અત્યારે પાંચમા ક્યારામાં જાય છે અને જ્યારે દારની મોટરનું પાણી ત્રીજા ક્યારામાં જાય છે. કરતાં બોરનું પાણી છે ને ધીરું આવતું હોય, ઊંડું હોય અને વાવનું તો ઉપર જ ભર્યું હોય અને મોટરમાં લોટર પણ ઓછા હોય એટલે થોડુંક પાણી વધારે આવતું હોય. એટલે આવું કંઈક કામકાજ ચાલે છે. હવે આ ડાયરો બપોરા કરવા જાય છે અને આપણે પણ બપોરા પાણી કરી આવીએ. એમાં એકમાં પાંચ મિનિટની વાર એટલે રાજુ રાજી નથી આવ્યો, એક વાગે આવે અને બાકી થઈ ગયા બપોરા. હે
હા હા,
વાહ, ઓલી વાળીને ભાત ભરાઈ ગયું તો લાવી દઈ આવું.
એ થઈ ગયું.
શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ને બપોરામાં છે આજે સૂકી ભાજી. કોણ રહ્યું છે?
બીજ છે બા બીજ એક એક વાટકો મોકલાવું ને.
બીજ, સેવ ટમેટાનું શાક છે. બપોરાનું લેટ થાય કારણ કે ઓલી વાડીએ જયંતિભાઈને પંદર ક્યારા બાકી કાલના રહી ગયા હતા ને, તો ત્યાં હવે બપોરા દેવા જવાનું છે. મિત્રો, આપણે આવ્યા છે જયંતિભાઈને બપોરા દેવા. અહીંયા આપણે ઘઉં વાવેલા છે. જૂના મિત્રોને તો બધી ખબર જ છે. જયંતિભાઈ બપોરા કરી લે.
આપણે આવું લાવવું પડશે, તૂટી ગયું છે, નીકળી ગયું.
તૂટી ગયું હે, દાટો ભરાયો એમ ને, ફોલ્ટ આવ્યો છે. હવે છે તો કલાક બે કલાક ને રોડવી લે, બીજા પાણીએ નવું નાખી દેવું.
હમ એક નવું લાખ.
હમ અહીંયા મિત્રો આપણે પંચાવન ફૂટ કૂવો છે અને સાડા સાતની મોટર છે, સાડા સાત ચાર લોટરની. એટલે અહીંયા પાણીમાં થોડીક ઝપટ જાય, થોડુંક પાણી સારું આવે, ફોર્સથી આવે. અને વાં આપણે સો ફૂટનો કૂવો એટલે ત્યાં થોડુંક ધીરું આવે. સ્ટુડન્ટ આવી ગયા. જય શ્રી કૃષ્ણ, રામ રામ. ભૂખ લાગી? ભૂખ?
ન લાગે એમ ન બને.
વાહ ભાઈ વાહ, લાગે જ ને કા. મિત્રો, ગુડ રોંઢો. અને બપોર પહેલાના કામમાં આપણે અહીંયા શું કે હમા રાખવાનો હતો, એ હમા રાખી લીધો હે. અને અહીંથી હવે એટલું વાવેતર બાકી છે. બાકી પાણીમાં અત્યારે દસ દસમો ક્યારો પાણીનો જાય છે. દસ ને બોરમાં છ, ચાર પાંચમો જાય છે ને. એટલે આવું કંઈક કામકાજ ચાલે છે. શું છે કે ત્રણ દી ચાર દી એ છે ને બે વળવા પડે પાણીમાં, એટલે થોડુંક શું કહેવાય, કોયલા ખેતરમાં હજી લેટ વાવેતર થાય, ઉગાવો સારો આવે, બેવડી નાખ્યું હોય ને પાણી, અને પછી વીસ પચીસ દિવસ પાણી જોઈએ પણ ના. મિત્રો, ગુડ ઇવનિંગ. અને સાંજ પડી ગઈ ને આપણે આવી ગયા છે અહીંયા અઢી વીઘામાં. અહીંયા પણ આપણે ચણાનું વાવેતર કરી લીધું છે.
કારણ કે અહીંયા આપણા સીધા પાડોશીની મોટર કાલથી અહીં ચાલુ થવાની છે અને તુવેર છે, એટલે કે બે ત્રણ દી આપણે હાંકી લેવું તો આ આ પડું પેલું પિયત આપણું અપાઈ જાય, એટલે તાણ ઓછી પડે. આપણે ફિલ્મમાં ટ્રેક્ટર ધારિયામાં ગરી ગયું છે અને બાકી કામકાજ અત્યારે આ વાવેતરનું કામ પૂરું, નું કામ એ શેઢે આયરું પૂગશે એટલે પૂરું. અને પાવર આજે ઘોકે ચડી ગયો હે, એના હિસાબે પાવર અત્યારે છે. વચારે વયો ગયો હોય ને સાડા ચાર વાગે પાવર વયો જાય, પણ આજ વચારે બે ત્રણ કલાક વયો ગયો હતો. વીસ એકવીસ ક્યારા જેવું કોરવાણ નીકળશે. તો હવે હવે જયંતિભાઈને તેડવા જવાના. જયંતિભાઈ, છેલ્લો ક્યારો રહ્યો ને, ટૂંકું હે એ કદાચ રહી જાય અહીંયા પણ. હવે છેલ્લો ક્યારો રહ્યો છે, લાઈટ વહી જાય તો તકલીફ થાય કા જયંતિભાઈ? તો કાલે ધક્કો થાય અડધી કલાક.